લુણવા આમરડી ડામર રોડ ખખડધજ બનતા વાહન ચાલકો પરેશાન.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે આમરડીથી લુણવા જે રસ્તો જઈ રહ્યો છે એ જે છ કિલોમીટરનો અંતરનો રસ્તો છે. અત્યારે આ રસ્તાની એકદમ હાલત ખખડધજ જેવી જેવી થઈ ગઈ છે અને અનેક નાના મોટા વાહનો અહીંયાથી પસાર થઈ રહ્યા છે. આ છ કિલોમીટર જે રસ્તો છે તે ભુજ ભચાઉ હાઈવેને જોડી રહ્યો છે. આ રસ્તામાં અનેક અહીંયાથી શ્રદ્ધાળુઓ નાના મોટા વાહનો લઈને નીકળતા હોય છે. કબરાઉ, પાકડસર જે આ બધા શ્રદ્ધાળુ જતા હોય છે ત્યારે આપણે એને હાલાકીનો સામનો કરી રહ્યા છે. ખાસ કરીને આપણે જોવામાં આવે તો આ રોડની પરિસ્થિતિ જોઈ રહ્યા છો, એકદમ ઉકળ ખાબડ થઈ ગઈ છે અને જે ટુ વ્હીલર છે ને બિલકુલ તકલીફ પડી રહી છે, જેના કારણથી આ રોડ ઘણા વર્ષોથી એની કામગીરી કરવામાં નથી આવી. અનેક શ્રદ્ધાળુઓ આપ જઈ રહ્યા છો, તમે જોઈ રહ્યા છો નાના મોટા ટુ વ્હીલર વાહનો પણ નીકળી રહ્યા છે, જેને એકદમ બિસ્માર હાલતમાં છે. અને આને તંત્રના અધિકારીઓને વારંવાર રજૂઆતો કરવામાં આવે છે, છતાં અધિકારીઓ કોઈ પણ આ જાતના રોડમાં ધ્યાન દેવામાં નથી આવતી. આપ જોઈ રહ્યા છો આ વાહન જઈ રહ્યો છે, વાહન પણ અહીંયાથી ખાડામાં નહીં નીકળી શકે, એટલે એકદમ ભયંકર રોડની પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ છે. આપ જોઈ રહ્યા છો આ રોડ જોઈ લો, આ બધી મોટે પાયે ઉખડ ખાબડ થઈ ગયો છે અને તાત્કાલિક રિપેરિંગ કરવામાં આવે તેવી આજુબાજુના ગ્રામજનોની માંગ છે. અને અધિકારીઓ ખાલી માત્ર બારે મહિને દોઢ લીપાપોતી કરવામાં આવે છે અને કોઈ પણ રોડને પૂરો કામગીરી કરવામાં નથી આવતી અને વ્યવસ્થિત સારી એવી કામગીરી થાય તેવી આજુબાજુના લોકોની માંગ છે. Ranabhai Ahir, Maa news live, Bhachau, Kutch.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.